ભાવનગર શહેરમાં કુંભારવાડા પીપર ચોક પાસે આવારા તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય તેવું લાગી રહ્યું છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીપરના ચોક પાસે જીતુભાઈ યાદવ નામના વ્યક્તિએ પોતાના ઘર પાસે પાર્ક કરેલી અલ્ટો કારમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા ગાડીની તોડફોડ કરી અને પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ જીતુભાઈ પોપટભાઈ યાદવ, કુંભારવાડા નારી રોડ પીપર ની સામે મારી દરરોજ દુકાન અહીં સામે જ ગાડી પડી રહે છે અને કાયમિક માટે પડી રહે છે. મારે પૂનમને દી એક દી બગદાણા જવા માટે કાઢું છું. તો આ કોક આવારા તત્વો એ પહેલી ફેરી ફોડી નાખ્યા છે અને આ બીજી ફેરી ફોડી નાખ્યા છે.
કઈ ગાડી છે તમારી?
મારી આ અલ્ટો ગાડી.
બરોબર,
પોલીસ પેટ્રોલિંગ વધારવા
ઓકે.
પોલીસ પેટ્રોલિંગ વધારવા નમ્ર વિનંતી છે.
અથવા રાત્રિના સમયે હોમગાર્ડનો બંદોબસ્ત મેકવા અહીંયા
હમ.
આ રાત્રે હોમગાર્ડનો કે એનો પોલીસવાળાનો અહીંયા ચોકમાં બંદોબસ્તની જરૂર છે.
ચોકમાં વિનંતી.